આજે સવાર સવારમાં વહેલા જાગીને જવું પડ્યું આપણે વેળાવદર. સુરતથી ભાઈ આવવાનો હતો એટલે આપણે લેવા વેળાવદર જવાનું હતું, એટલે સવાર સવારમાં વહેલા જાગીને ચા બા પીને નીકળી ગયા આપણે ટેમ્પો લઈને વેળાવદર બાજુ. તો ભાઈની સુરતથી વહેલા પહોંચી ગયેલા હતા, એટલે પછી ટેમ્પામાં બધો સામાન ભરીને પછી નીકળી ગયા આપણે ઘર બાજુ. સુરતવાળાને તો ઘરે પકડી દીધા, પણ હજી નિશાળિયાને ભણવા મૂકવા જવાનું હતું દેવલી, એટલે પછી નીકળી ગયો દેવલી બાજુ જવા. પછી થોડું ઘણું લખવાનું કામ હતું એટલે લખી નાખ્યું, પછી નાઈન ધોઈને તૈયાર થઈને નીકળી ગયા આપણે બેંકે, કામ હતું એટલે બેંકે પહોંચી ગયા, પણ બેંકનું તો સર્વર ડાઉન હતું. પછી આપણે દેવલી એક નાની અમથી રીલ શૂટ કરવા જવાનું હતું, એટલે પગાઈ ગાડી લઈને આપણે દેવલીને ફટાકડાની રીલ શૂટ કરવા નહીં દઈએ, એટલે ફટાકડાની રીલ શૂટ કરી નાખી. ફટાકડાની રીલ તો શૂટ કરી નાખીને પછી આપણે વાડીએ જવાનું હતું ડીઝલ, એટલે ડીઝલ લઈને નીકળી ગયા આપણે વાડી બાજુ. તું રૂ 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 પગી ગયા વાડીએ, નાખી દીધું ડીઝલ. પછી આપણું ટ્રેક્ટર બંધ પડી ગયેલું હતું, એટલે બીજું ટ્રેક્ટર બોલાવીને ટ્રેક્ટર શેટું કરાવીને પાછા નીકળી ગયા આપણે ઘરે, કેમ કે જવાનું છે આપણે ટ્રેક્ટરની લારી લેવા. પોગી ગયા આપણે ઘરે ને લારી જોડીને સીતાફળ ખાતા ખાતા નીકળી ગયા હું ને પ્રતિ બે વાડી બાજુ. વાડીએ પોગીને સિંગ ભરતા હતા ને તો આ ભાઈ કઈ કહે છે, જરીક તમે સાંભળો.
પાછી હસી મૂકા વાલા.
બધી સિંગ ભરાઈ ગઈ ને સિંગ લઈને જવાનું હતું આપણે ઘરે, એટલે પાછા નીકળી ગયા આપણે ઘર બાજુ. ને ઘરે આવીને સિંગ ને એવું બધું ખાલી કરી નાખ્યું ને પછી આપણે જવાનું હતું વાળ કપાવવા. દિવાળી આવે એટલે વાળ બાળ સેટ કરવાના હતા, એટલે હું પછી પગી ગયો વાળ કપાવવા, પછી વાળ સેટ કરી નાખ્યા. હાલો તમે જરા કોમેન્ટ કરીને કહી દેજો કેવા વાળ કપાણા છે. અને હાલો આ મિની બ્લોગ એટલે સુધી છે, મળ્યા પાછા કાલે નવા મિની બ્લોગમાં.